નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડને લઈને એક સૌથી મોટી અપડેટ આપણી સામે આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ ગાર્ડનો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે તે સિલેબસ આપણે ડિટેલથી આ વિડીયોની અંદર જોવાના છો. હવે જો તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હો તો આ વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમને કયા ટોપિક કરવાના અને કયા નથી કરવાના તે અંગેની સચોટ માહિતી મળી રહેશે. તો ચાલો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. એક આખી પીડીએફ છે, એની અંદર સૌપ્રથમ તો એમણે આ જે ટોપિક છે એને આપણે ડિટેલથી નથી જોતા, એ બધાને ખબર જ છે. કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ ફેબ્રુઆરીની અંદર યોજાવાની વિચારણા છે, હજુ ફિક્સ થયું નથી, વિચારણા છે ફેબ્રુઆરી મહિનાની અંદર. હવે જોઈએ આપણે એનો સિલેબસ. તો સિલેબસની અંદર જોઈએ તો ઇતિહાસ. હવે ઇતિહાસની અંદર પણ આપણે જોવા જોઈએ તો ગુજરાતના મહત્ત્વના રાજવંશો. હવે રાજવંશોની અસરો, પ્રદાન, મહત્ત્વની નીતિઓ, તેમનું વહીવટીતંત્ર, અર્થતંત્ર, સમાજ, ધર્મ, કળા, સ્થાપત્ય અને સાહિત્ય. એટલે ગુજરાતનો ઇતિહાસ તમારે સંપૂર્ણ ગુજરાતનો ઇતિહાસ ડિટેલમાં કરવાનો થાય. ત્યારબાદ ભારતનો 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ અને એની અંદર ગુજરાતનો ફાળો. ત્યારબાદ 19મી સદીમાં ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, બરાબર છે. ત્યારબાદ ભારતની સ્વતંત્રતા માટેની ચળવળમાં ગુજરાતના સ્વાતંત્ર્ય સેનાનીઓનો ફાળો. હવે ગુજરાતના જે પણ આઝાદીની ચળવળમાં ભાગ લેનારા નેતાઓ હોય, ગાંધીજી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, રતુભાઈ અડાણી હોય, કોઈ પણ હોય, એ તમામે તમામ આપણે જોવાના રહે. ત્યારબાદ સ્વાતંત્ર્ય ચળવળ અને સ્વાતંત્ર્યોત્તર, એટલે આઝાદી પહેલાં અને આઝાદી પછી ભારતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકાનું પ્રદાન. હવે મહાત્મા ગાંધીની વાત કરીએ તો ગૌણ સેવા પસંદગીનો એક ફેવરેટ સબ્જેક્ટ છે મહાત્મા ગાંધી. એનો કોઈ પણ પરીક્ષા એટલે મહાત્મા ગાંધીના પ્રશ્નો એમની પેપરમાં પડતા જ હોય છે. ત્યારબાદ જોઈએ તો ગુજરાત રાજ્યની સ્થાપના અને મહાગુજરાત આંદોલન, સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના દેશી રાજ્યોના શાસકોના સુધારાવાદી પગલાઓ. એટલે ગુજરાતનો ઇતિહાસ તમારે સંપૂર્ણ કરવાનો રહે. ત્યારબાદ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તેની અંદર કળા સ્વરૂપે સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્યો, એટલે જે જૂના કિલ્લાઓ હોય, મંદિરો હોય, એ તમામે તમામ કરવાના રહે. કળાની અંદર વાત કરીએ તો વારલી ચિત્રકળા છે, પીઠોરા ચિત્રકળા છે. સાહિત્યની અંદર વાત કરીએ તો ગુજરાતના જે જૂના સાહિત્યો લખાયેલા છે એ તમામ અને શિલ્પ સ્થાપત્યો, જેમ કે હાથી સિંહના દેરા હોય કે પછી ઝૂલતા મિનારા હોય, એ બધા જૂના શિલ્પ સ્થાપત્યો છે. ગુજરાતના લોક સંસ્કૃતિ અને પરંપરા, બરાબર, લોક સંસ્કૃતિ અને પરંપરા, તેનું મહત્ત્વ, લાક્ષણિકતાઓ અને અસરો. ત્યારબાદ ગુજરાતની કળા અને કસબ, સામાજિક અને સાંસ્કૃતિક પ્રદાન, આદિવાસી જનજીવન અને સંસ્કૃતિ, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. હવે જો મિત્રો, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, એના માટે ખાસ તમે કોઈપણ પ્રવાસન સ્થળે જતા હોય તો ત્યાં એક બ્લેક કલરનો માર્બલ હોય કે કોઈપણ જગ્યાએ એ તીર્થ સ્થળ અંગેની માહિતી આપેલી હોય છે, તે તમારે ફોટા પાડી લેવા જોઈએ અને વખતે વખતે વાંચતા આવવું જોઈએ, તો આપણને તે અંગેની સૌથી સચોટ માહિતી ત્યાંથી જ મળી જતી હોય છે અને પુસ્તકોની અંદર તો આપેલી જ હોય છે. તેમજ વિશ્વ વિરાસત સ્થળો, એની અંદર વર્લ્ડ હેરિટેજ સાઇટ, ભારતની તમામે તમામ વર્લ્ડ હેરિટેજ સાઇટ કરી લેવાની રહી. અને જીઆઈ ટેગ એ ચોખ્ખું લખ્યું છે ગુજરાતના સંદર્ભમાં, તો જીઆઈ ટેગ ગુજરાતના સંદર્ભમાં કેસર કેરી હોય, એવી રીતે અલગ અલગ કેટલીય વસ્તુ છે એ તમારે ડિટેલથી એને કરવાનું રહે. હવે એવું નહીં પૂછે કે આ કઈ વસ્તુને જીઆઈ ટેગ મળેલો છે, પરંતુ એ વસ્તુની લાક્ષણિકતા પૂછે, બરાબર છે. એટલે તમારે તમામ તમામ જે વસ્તુ જીઆઈ ટેગ વસ્તુ ડિટેલમાં કરવાની રહે. ત્યારબાદ જોઈએ તો ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, તેની અંદર પણ ચોખ્ખું જ લખ્યું છે. આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ભારતીય ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈઓ એટલે એસસી, એસટી અને ઓબીસી, એટર્ની જનરલ, નીતિ આયોગ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને પંચાયતી રાજ, કેન્દ્રીય નાણાં પંચ અને રાજ્યનું નાણાં પંચ, બંધારણીય તથા વૈધાનિક સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ, સંઘ લોક સેવા આયોગ, રાજ્ય જાહેર સેવા આયોગ એટલે જીપીએસસી, કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ, ત્યારબાદ સતર્કતા આયોગ, લોકપાલ અને લોકાયુક્ત, કેન્દ્રીય માહિતી આયોગ અને વાર્ષિક નાણાકીય પત્રક એટલે કે બજેટ, બરાબર છે. ત્યારબાદ ભૌતિક ભૂગોળની વાત કરીએ તો વાતાવરણીય સંરચના અને સંગઠન, આબોહવાના તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાગ્ર, વાતાવરણીય વિક્ષોભ, ચક્રવાત, આ તમામે તમામ જે બાબતો છે તે તમને જીસીઆરટીના પાઠ્યપુસ્તકો તેમજ 11માની ભૂગોળ એની અંદર સંપૂર્ણ રીતે તમને ડિટેલથી વાંચવા મળી જશે. ગુજરાતની ભૂગોળની વાત કરવાની આપણે, ગુજરાતની ભૂગોળને ગુજરાતના વિવિધ ભૂમિ સ્વરૂપો, પર્વતો, નદીઓ, નદીમુખ, એ તમામે તમામ ભૂમિ સ્વરૂપો કહેવાય. ગુજરાતની નદીઓ, પર્વતો તથા વિવિધ જમીનોના પ્રકારો, ગુજરાતની અંદર કેટલા પ્રકારની જમીન આવેલી છે તે પ્રમાણે.
ગુજરાતની સામાજિક ભૂગોળ, એની અંદર વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ. હવે માનો કે કોઈ જિલ્લાનું પૂછી લીધું કે કયા જિલ્લામાં સૌથી વધુ સ્ત્રી પ્રમાણ છે, એટલે 1000 સ્ત્રીએ 1000 પુરુષોએ સ્ત્રી અને 1000 પુરુષોએ સ્ત્રી, એ સ્ત્રી પુરુષ પ્રમાણનો રેશિયો છે. પછી સાક્ષરતા, સૌથી વધુ સાક્ષર જિલ્લો, સૌથી ઓછો સાક્ષર જિલ્લો, મહાનગરીય પ્રદેશો, વસ્તી ગણતરી 2011 મુજબ ગુજરાત, બરાબર છે. ત્યારબાદ ગુજરાત અને ભારતની આદિમ જાતિઓ, પીવીટીજીએસ. ત્યારબાદ ગુજરાતની આર્થિક ભૂગોળ, એની અંદર ગુજરાતની કૃષિ, ઉદ્યોગો, ખનિજ, વેપાર અને પરિવહન અને બંદરો, બરાબર છે. આ તમામે તમામ માહિતી આપણે તમામ ડિટેલમાં જ વાંચવાની છે. અને ગુજરાત રાજ્યના જિલ્લાઓ અને તેની વિશેષતાઓ. હવે એક રીતે જોઈએ તો આપણે જિલ્લા કરતા હોય તો બીજી બધી માહિતી એની અંદર આવરી જ લેતા હોય છે. ખનિજો હોય કે બંદર હોય, તે ધારો કે અમરેલી જિલ્લો છે તેની અંદર આપણે ખનિજો, પછી એના બંદરો, પીપાવાવ છે, એ રીતે જે બંદરો આવેલા હોય તેની પણ માહિતી મેળવી લેતા હોય છે. ત્યારબાદ વાત કરીએ વિજ્ઞાન અને ટેકનોલોજી, તો સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને કોમ્યુનિકેશન ટેકનોલોજી, ઈ ગવર્નન્સ કાર્યક્રમો અને સેવાઓ, ઉર્જાના પરંપરાગત અને બિન પરંપરાગત સ્ત્રોતો. હવે આની અંદર અત્યારે હાલમાં સૌથી વધુ જો વેગવંતો બનેલો એવો ઉર્જાનો પરંપરાગત સ્ત્રોત એટલે સૌર ઉર્જા. સૌર ઉર્જાને લઈને અત્યારે ખૂબ જ ઝડપી વેગે ગુજરાતની અંદર કાર્યો થઈ રહ્યા છે, એટલા માટે સૌર ઉર્જા તમારે ખૂબ જ ડિટેલથી કરવાની રહે. અત્યારે કરંટમાં જે પણ એના પ્લાન્ટ હોય કે કંઈ એની અંદર સુધારા વધારા તમામે તમામ બાબતો કરવાની રહે. ત્યારબાદ છે મેથ્સ રિઝનિંગની વાત કરીએ તો તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત તેના ઉકેલો, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો, ઘાત અને ઘાતાંક, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ગુસાઅ, લસાઅ, ટકા, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો, આ એક જ પ્રકારના તમામે તમામ એક પર નિર્ભર એવા ત્રણે ત્રણ પ્રકારના દાખલાઓ છે. સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર, આ પણ જો તમને એક આવડે તો બીજા આવડી જતા હોય છે. ત્યારબાદ સંભાવના, સરેરાશ, ગુણોત્તર અને પ્રમાણ, માહિતીનું અર્થઘટન અને વિશ્લેષણ, ભાષાકીય જ્ઞાન, તેની અંદર જોઈએ તો રૂઢિપ્રયોગો, એનો અર્થ અને પ્રયોગો, કહેવતોનો અર્થ, સમાસનો વિગ્રહ અને તેની ઓળખ, અલંકાર અને તેની ઓળખ, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સંધિ જોડો કે છોડો, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા અને અર્થગ્રહણ, બરાબર છે. ત્યારબાદ જે મેઇન ટોપિક છે એ પર્યાવરણનો છે. તો પર્યાવરણની વાત કરીએ તો પર્યાવરણના ઘટકો અને તેનું મહત્ત્વ.
પર્યાવરણના સંરક્ષણમાં વૃક્ષો અને જંગલોનો ફાળો, માનવીય પ્રવૃત્તિઓ જેવી કે ખનન, બાંધકામ અને વસ્તી વૃદ્ધિની પર્યાવરણ પર અસરો, બરાબર છે. પર્યાવરણ અને ભૂજૈવ રાસાયણિક ચક્ર, કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, ઓક્સિજન ચક્ર. ત્યારબાદ ખનિજ ચક્રની વાત કરીએ તો ફોસ્ફરસ ચક્ર. એ રીતે તમામે તમામ જે સાયકલ છે એ આપણે કરવાની રહે. પ્રદૂષણની વાત કરીએ તો પ્રદૂષણ, ગ્રીનહાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ અને આબોહવા પરિવર્તન. એની અંદર પ્રદૂષણના પ્રકારો, ગ્લોબલ વોર્મિંગ અને તેની અસરો, ગ્રીનહાઉસ વાયુઓ, ઓઝોનના સ્તરનો ક્ષય, એસિડ વર્ષા, આબોહવા પરિવર્તન અને તેની અસરો, આબોહવા પરિવર્તન સામે લડવા માટેના ઉપાયો અને પગલાઓ, ટકાઉ વિકાસ લક્ષ્યાંકો, હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ, માનવ સ્વાસ્થ્ય પર અસર તથા તેનું નિયંત્રણ અને નિવારણ, ઘન કચરો, ઈ-વેસ્ટ, બાયોમેડિકલ કચરાનું વ્યવસ્થાપન. ત્યારબાદ જંગલો, જંગલોની ઉપયોગતા અને એના પડકારો, ભારત ગુજરાતમાં જંગલના પ્રકાર, ગુજરાતમાં જંગલ વિસ્તારની સ્થિતિ. એટલે તમારે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા જે રિપોર્ટ અપાતો હોય છે, ઇન્ડિયન સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ, તેની અંદર ગુજરાતના જંગલોની હાલની સ્થિતિ બતાવવામાં આવી છે, તે કરવાનું રહે. સામાજિક અને શહેરી વનીકરણને લગતા પ્રયાસો, ગુજરાત રાજ્યમાં ગૌણ વન પેદાશો એટલે કે મીણ હોય, બાવળ હોય, ગુંદર, એની જે અલગ અલગ ગૌણ પેદાશો હોય, મહત્ત્વની ઔષધીય વનસ્પતિઓ, જંગલ આધારિત ઉદ્યોગો, ગુજરાતના વન્યજીવો, સુરખાબ જે મહત્ત્વના વન્યજીવો છે, સુરખાબ, સિંહ, નવી મળી આવેલી પ્રજાતિઓ, પતંગિયા હોય કે કરોળિયો હોય ડાંગમાં મળેલો, દુર્લભ અને ભયગ્રસ્ત વન્યજીવો, બરાબર છે, એ તમારે કરવાના રહે. ગુજરાતના જળ પ્લાવિત વિસ્તારો અને ચેરના જંગલો. હવે જળ પ્લાવિત વિસ્તારોની અંદર આ ઠોળ તળાવ હોય, કાંકરિયા તળાવ હોય, નળ સરોવર હોય, બરાબર છે. ચેરના જંગલો, મેંગ્રોવ જંગલો, જે ગુજરાતની અંદર ભારતમાં બીજા ક્રમે સૌથી વધુ જંગલો ચેરના છે, બરાબર. એ અંગેની માહિતી, ચેરના મેંગ્રોવ્સના પ્રકારો લાલ, કાળા, વ્હાઇટ અને બટનવુડ, આ રીતે ચાર પ્રકાર મેંગ્રોવના પડે છે, બરાબર. ત્યારબાદ ભારતમાં અને ગુજરાતમાં જૈવ વિવિધતા સંરક્ષણ, જૈવ વિવિધતાના સંવર્ધન અને સંરક્ષણ માટેના વિવિધ પ્રયાસો, વન્યજીવ સંરક્ષણ માટે ગુજરાત રાજ્યના તેમજ રાષ્ટ્રીય પ્રયાસો, વિવિધ પ્રજાતિઓના સંરક્ષણ project, tiger project, lion project, મગર પ્રોજેક્ટ, યાયાવર પક્ષીઓ અને ભારત અને ગુજરાતના સંદર્ભમાં જે યાયાવર પક્ષીઓ છે ભારતમાં કઈ કઈ જગ્યાએ આવતા હોય છે, કયા પક્ષીઓ હોય છે, કયા દેશમાંથી આવતા હોય છે, કેટલા ટાઈમ માટે ગુજરાતની અંદર રોકાય છે, એ તમામે તમામ માહિતી. અને એની અંદર જે પક્ષીઓના નામ હોય છે, યાયાવર પક્ષીઓ, બરાબર.
ફાલ્કન છે, એ રીતે તમામ પક્ષીઓ આપણે જોવાના રહે. ત્યારબાદ સ્વસ્થાને તથા અન્ય સ્થાને સંવર્ધન પ્રયાસો, એટલે સ્વસ્થાન એટલે કે ગીરના જંગલમાં સિંહની માવજત હોય, એટલે અન્ય સ્થાને એટલે પ્રાણી સંગ્રહાલયની એને લઈ જઈને એનું સંવર્ધન કરવામાં આવે તો તે અન્ય સ્થાને કહેવાય. એક્સ સિટુ અને ઇન સિટુ, બરાબર. એક્સ સિટુ એટલે ધારો કે ગીરના જંગલમાં સિંહ રહે છે તેને એની જ જગ્યાએ કરવામાં આવે તો ઇન સિટુ, અને પ્રાણી સંગ્રહાલયમાં લઈ જઈને એની માવજત કરવામાં આવે તો એક્સ સિટુ કહેવાય, બરાબર છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્ય અને જૈવ આરક્ષિત ક્ષેત્રો. હવે ગુજરાતની વાત કરીએ તો 23 અભયારણ્ય છે, 4 રાષ્ટ્રીય ઉદ્યાનો છે અને જૈવ આરક્ષિત ક્ષેત્ર આપણી પાસે એક જ છે, જે કચ્છનું રણ, બરાબર. આ તમામે તમામ માહિતી તમે ડિટેલમાં જોઈ લેશો. ત્યારબાદ વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓ, રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, જેનું વડું મથક દિલ્હીમાં આવેલું છે, એ કરવાનું રહે. ત્યારબાદ વન અને પર્યાવરણ સંબંધિત ગુજરાતના રાજ્યની વિવિધ સંસ્થાઓ અને વન પર્યાવરણ માટે ગુજરાત રાજ્યનું ધારો કે એક હોય વન વિભાગ હોય, પછી ગીર ફાઉન્ડેશન હોય, બરાબર છે. એ રીતે જે અલગ અલગ સંસ્થાઓ છે ગુજરાત રાજ્યની, તમામ તમામ સંસ્થાઓ કરવાની રહે. પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, UNFFFC અંતર્ગત જે સંસ્થાઓ હોય, બરાબર. ત્યારબાદ અલગ અલગ સંમેલનો મુજબ સંસ્થાની રચના થતી હોય છે, તે તમામે તમામ સંસ્થાઓ કરવાની રહે. અને છેલ્લે વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ, આ તમામે તમામ વસ્તુ કરવાની રહે. અને એક વસ્તુ બાકી રહી ગઈ, એમાં પ્રાદેશિક અને રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહો, એટલે કરંટ અફેર, જે વર્લ્ડ લેવલે નથી જોવાનું, પરંતુ પ્રાદેશિક એટલે લોકલ અને મહત્ત્વના વર્તમાન પ્રવાહો રાષ્ટ્રીયને લગતા, બરાબર છે. એ રીતે તમારે આટલી વસ્તુ કરવાની રહે. એટલે ફોરેસ્ટનો સિલેબસ જાહેર થઈ ગયો છે અને ટોપિક તમને ટુ the point topic આપી દીધા છે અને તમારી પાસે ખૂબ જ સમય ઓછો છે. આ તમામે તમામ ટોપિક સારી રીતના કવર કરો અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર તમે સફળ થાઓ એવી શુભકામના. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.